સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ હતી, જે બેઠકમાં શિક્ષકોની અછતનો મુદ્દો ઉગ્ર બન્યો હતો. શિક્ષકોની અછતના મુદ્દે શાસકો અને વિપક્ષ વચ્ચે તડાફડી થઈ હતી અને શિક્ષકોને બીએલઓનું કામ અપાતા વિદ્યાર્થીઓ શિક્ષક વગર ભણવા મજબૂર બન્યા છે. શહેરની મોટાભાગની સરકારી શાળાઓમાં શિક્ષક વગર જ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ મુદ્દે વિરોધ વિપક્ષ દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો અને કહ્યું હતું કે બીએલઓને ધમકીભર્યા મેસેજ પણ આપવામાં આવતા હોવાના આક્ષેપો પણ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા. વોટ્સએપ દ્વારા આ મેસેજ બીએલઓને આપવાથી તેઓ માનસિક તણાવમાં આવી રહ્યા હોવાનો આક્ષેપ પણ કરાયો હતો. તો સામાન્ય સભા અંગે અધ્યક્ષ અને વિરોધને લઈને વિપક્ષી સભ્યોએ મીડિયા સાથે વાત કરી હતી.
હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજ રોજની સામાન્ય સભાની શરૂઆત મેં એ આદરણીય શિક્ષક મિત્રોને શ્રદ્ધાંજલિ આપીને કરી કે જેમના મૃત્યુ બીએલઓની કામગીરી બજાવતા બજાવતા સર પ્રક્રિયા દરમિયાન થયા છે. સર પ્રક્રિયા થવી જોઈએ, અમારી પાર્ટી સંપૂર્ણ સહકાર એમાં આપી રહી છે, પણ શિક્ષકોના અને બાળકોના ભણતરના ભોગે ન થવી જોઈએ, એમાં બીજા કર્મચારીઓને લગાવવા જોઈએ. કોરોનાને કારણે બાળકોના અગાઉ ઓલરેડી પ્રાથમિક શાળાના બાળકોના 1.5થી 2 વર્ષ બગડી ચુક્યા છે. આ સત્રનું, આ વર્ષનું પહેલું સત્ર પણ ઇતર પ્રવૃત્તિઓમાં બરબાદ થયું છે. આ બીજું સત્ર શરૂ થયું એમાં એક મહિનો થઈ ગયો, શાળામાં શિક્ષકો ગયા નથી, 2 મહિના વધ્યા છે. એક પ્રાથમિક શાળાના બાળકના પ્રાથમિક શિક્ષણમાંથી 3 વર્ષની બરબાદી કરી નાખો તો એના પ્રાથમિક શિક્ષણનો પાયો કેટલો કાચો રહી જાય અને એ એને કેટલો નડે, આની સમજ સત્તામાં બેઠેલા શિક્ષણવિદોને, જે આટલો બધો પગાર લે છે, આઈએએસ અધિકારીઓને નહીં પડતી હોય? તો ગુજરાતના લાખો બાળકો વતી અમારી માંગણી છે કે શિક્ષકોને વર્ગખંડમાં રહેવા દો, નહીતર આજે લોસ બાળકોના શિક્ષણને થશે એની ભરપાઈ નહીં થઈ શકે.
રાજેન્દ્ર કાપડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ.
જી, આજે વિપક્ષ દ્વારા અને શાસક પક્ષ દ્વારા તૂતુ મેમે કરવામાં આવી સભામાં. શું કઈ બાબતે તૂતુ મેમે થઈ?
ચૂંટણી પંચની મતદાર શુદ્ધિકરણના અભિયાનમાં બીએલઓ તરીકે શિક્ષકોની જે નિમણૂક કરવામાં આવી છે એના અનુસંધાને વિપક્ષ અને સભ્યોશ્રી દ્વારા તૂટુ મેમે એટલે એમને જવાબ આપવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. વિપક્ષ દ્વારા શિક્ષણ કાર્ય બગડે છે એ અંગે વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ અમને માહિતી છે એ મુજબ અમે સાથી શિક્ષકોની નિમણૂક કરી છે, બીએલઓને પણ સહાયક બીએલઓ આપવામાં આવ્યા છે.